મારી ચેનલ છે જ નહીં. હું ચેનલ વાપરતો જ નથી યાર. હમ તો અપની રાહો મેં જીને તે તો કોપીયું કરવા વાળા હશે કોઈ યાર. હા, હું નથી વાપરતો. આઈ વેરી સોરી યાર, નક્કી કરી લેજો. હા, હાલવા દો. ઘણાય મને પૂછે, એકચ્યુઅલી this is a ખહુરિયા. આ ખહુરિયા એટલે શું? મેં કીધું ગામમાં, સિટીમાં ઓછા હોય, સિટીમાં બધા નીકળતા હોય પર્સનલ પોતાના ડોગ લઈને નીકળે, પણ અમારા ગામડામાં આવો ને, હાંથલ જેવું ગામ હોય, અમારું દુધઈ છે, આવા તમે કોઈ પણ ગામડા લઈ લ્યો, કોઈ પણ ગામડા લઈ લ્યો, એ ગામમાં આવો ને એટલે શેરીએ શેરીએ ટબા ટબા કૂતરા હોય. આ એમાં એનું નામ કાંઈ મોન્ટુ કે એવું નામ ન હોય, એ તો કલિયો ને બઠિયો ને રાજ્યો ને આ બધા એક માથા ભારે કૂતરા હોય. અને એ પોતાની હદ બાંધેલી હોય ગામની શેરીઓમાં કે આ મારી શેરી છે, બે શેરી, એ હદ કલિયાની બઠિયાની છે અને સામેની શેરી રાજ્યની છે, આવી શેરીઓ બાંધેલી હોય. અને આ શેરીનું કૂતરું જો આ શેરીમાં જાય તો તમે જાણો છો પછી બાપો મારી થાય, હામ હામી તલવારું ખેંચાઈ જાય. આવા ધીંગાણા ગામડાની શેરીઓમાં હજી થાય છે. એટલે એ ગામમાં ટબા ટબા કૂતરા બાજે ત્યારે ખહુરિયા હોય ને ખૂણા ઊભા ઊભા જોતા હોય, એકચ્યુઅલી આમાં આપણે ના જવાય, કારણ કે ધૂળની ડમરી ઉડતી હોય ત્યાં. અટાણે સિટીમાં બંગલા બને ને તો એમાં અલગ અલગ બેડરૂમ બને. આ એકચ્યુઅલી મોમનો બેડરૂમ, આ એકચ્યુઅલી ડેડીનો બેડરૂમ, આ એકચ્યુઅલી સ્વીટીનો બેડરૂમ, આ એકચ્યુઅલી હાંગડુભાનો બેડરૂમ, આ બધાય બેડરૂમ અલગ અલગ બને. એટલે કોઈને કઈ ખબર ન હોય કોણ કોનું લશ્કર ક્યાં લડે છે. સવારમાં જાગે ને તે ખબર પડે કે પાપાનું પારેવડું ઉડીને વીયું ગયું ભાઈ. આવો પ્રેમ ન કરતા. મેસેજ તો ગોદડા હોહરવા જતા હોય એમ, ગોદડા હોહરવા મેસેજ. ઘણા એમ કે તમે વાતું કરો ને કોકને ચડાવી દેવાની. હવે દુનિયા હોશિયાર છે યાર, સલાહની જરૂર છે, સહકારની થોડી જરૂર છે.
પણ સાંભળ, બેહું ભાયાણા કાલ કુંઢિયું હાંપડશે. ભલા માણસ, દુકાળ તો આવે ને જાય. બેહું ભાયાણા કાલ કુંઢિયું હાંપડશે, પણ મસ બેઠી માણા ઈ પછી હાલગના ઉતરશે નહીં. પણ એકવાર કલંકની કાળી ટીલી લાગી, એની જીવતરમાં નહીં કોઈ દી પૂછી શકાય.